હલો દોસ્તો, આપણી જય ગુરુ ગોવિંદ યુટ્યુબ ચેનલ પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મારા જેટલા બી ભાઈઓ અને બહેનો જે આદિવાસી સમાજના છે તેમને બધાને તહે દિલથી જય જોહાર, જય આદિવાસી, જય ગુરુ ગોવિંદ. દોસ્તો, આપણી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા દોસ્તો, જે આપણે બોલતા હોઈએ છીએ જે એક આદિવાસી શબ્દ છે, એની શબ્દ સાથે એક બીજો પણ શબ્દ જોડાયેલો છે જે ભીલ તરીકે ઓળખાય છે. પણ એ ભીલ શબ્દ આપણે બોલીએ તો છીએ, પણ ખબર નથી હોતી કે ભીલ શબ્દ ક્યાંથી આવ્યો અને શબ્દ શેના પરથી ઉતરી આવ્યો છે. જી હા દોસ્તો, તો આ નાનકડા વિડીયો દ્વારા આપણે સમજશું કે જે ભીલ શબ્દનો સાચો અર્થ શું થાય છે. તો વિડીયો જોતા રહો દોસ્ત, કે ભીલ શબ્દ દ્રવિડ ભાષામાંથી બિલ્લુ, લેખકોના મત અનુસાર તામિલ શબ્દ અથવા ભીલવાર શબ્દમાંથી ઉતરી આવેલો છે. જે આપણો ભીલ શબ્દ છે એક દ્રવિડ ભાષામાંથી બિલ્લુ એ લેખકોના મત અનુસાર તામિલ શબ્દ અથવા ભીલવાર શબ્દમાંથી ઉતરી આવેલો છે. આ બંનેનો અર્થ ભાલા અથવા તીર થાય છે. આપણે આદિવાસી સમાજના છીએ એટલા માટે આપણા કોઈ બીની જોડે જે ભાલા રાખતા હોય છે, એની જોડે તીર પણ રાખતા હોય છે, તો એ શબ્દ બિલ્લી તરીકે ઓળખતા હતા પહેલાંના સમયની અંદર. પણ સમયના વહેણ સાથે એ શબ્દ અલોપ થઈ ગયો અને એ શબ્દ ભીલ શબ્દ બન્યો છે. જે આ ભીલ શબ્દ છે એ સંસ્કૃતમાં ભીલનો અર્થ કાપવું થાય છે. જે આપણે આદિવાસી સમાજના છીએ તો આપણે પહાડી યા જંગલના વિસ્તારમાં રહેતા હોવાથી આપણે જંગલમાં પેદા થતી જે કુદરતી સંપત્તિ છે ઉપર પોતાની જીવન જરૂરિયાતો સંતોષવા માટે આધાર રાખતો હોવાથી ભીલ તરીકે ઓળખાય છે. જી હા દોસ્તો, આપણે હવે તો સમય બદલાઈ ગયો છે, પણ થોડાક સમય પહેલાં જે આપણા આદિવાસી સમાજના લોકો છે એ પોતાનું જીવન જરૂરિયાત જે જંગલમાંથી લાકડા કાપતા, એ લાકડાનું વેચાણ કરતા અને વેચાણથી જે પૈસા આવતા એનું તે શું કરતા, પોતાની જીવન જરૂરિયાત ચલાવતા હતા. એટલે ભીલ શબ્દ તરીકે ઓળખવામાં આવે છે. જી હા દોસ્તો, આપણે સમજ્યા કે જે આદિવાસી શબ્દ સાથે જોડાયેલો એક ભીલ શબ્દ છે એ ક્યાંથી આવ્યો અને શબ્દ શેના પરથી ઉતરી આવ્યો છે. તો આ વિડીયો આપણે વિડીયો દ્વારા આપણે એ શબ્દ સમજ્યા. તો આપણી વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આપણી ચેનલને બી સબસ્ક્રાઈબ કરી દેજો અને નાની કેવી એક કોમેન્ટ કરી દેજો અને લાઇક શેર કરી દેજો. એ પહેલાં બધાને તહે દિલથી જય જોહાર, જય આદિવાસી, જય ગુરુ ગોવિંદ દોસ્તો.